Ahmedabad શહેરના 19 વિસ્તારોને કરાયા એલર્ટ. સાબરમતી નદીની જળસપાટી વધતા 19 વિસ્તારોને કરાયા એલર્ટ. એલિસ બ્રિજ, શાહપુર, પાલડી વિસ્તારને કરાયા એલર્ટ. નવા વાડજ, જૂના વાડજ, રખિયાલ વિસ્તારને કરાયા એલર્ટ. કોચરબ આશ્રમ, સુભાષ બ્રિજ વિસ્તારને પણ એલર્ટ આપવામાં આવ્યું. પીરાણા, પીપળજ સહિતના વિસ્તારોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા કુશાંક સોની. કુશાંક, જે રીતે સાબરમતીનું જળસ્તર વધેલું જોવા મળી રહ્યું છે, સંત સરોવર અને ત્યાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, કયા કયા Ahmedabad ના વિસ્તારોને એલર્ટ, પ્રશાસન કેટલું સતર્ક જોવા મળી રહ્યું છે?
જો સાબરમતી નદીની ભયજનક સપાટી છે તે 132 ફૂટ જેટલી નોંધાતી હોય છે અને વર્તમાન સપાટીની વાત કરીએ તો 131 ફૂટ જેટલું સાબરમતી નદીનું જળસ્તર નોંધાયેલું છે. આપણે જે રીતે કહ્યું, પાણી જે છોડવામાં આવી રહ્યું છે તે Ahmedabad ની સાબરમતી નદીમાં 94,056 ક્યુસેક પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે અને તેના કારણે Ahmedabad ના 19 વિસ્તાર છે તેને એલર્ટ આપવામાં આવેલું છે. તે મુખ્યત્વે સાબરમતી નદીના કિનારે આવેલા છે. એમાં Paldi, Vadaj, Gyaspur, Ellis Bridge police station, Jamalpur, Raikhad, Kochrab, Subhash bridge, Pirana અને પીપળા સહિતના વિસ્તારો છે તેને એલર્ટ ઉપર આપવામાં આવેલા છે. હજી પણ જો વરસાદ પડ્યો અને ધરોઈ ડેમ તેમજ સંત સરોવરમાંથી જો પાણી છોડવામાં આવ્યું તો વધુ Ahmedabad ની પરિસ્થિતિ બગડી શકે તે કહેવું ખોટું નથી, કારણ કે વર્ષ 2017માં 2 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા આખે આખો રિવરફ્રન્ટ છે તે પાણીમાં ગરકાવ થયો હતો, જે પરિસ્થિતિ હજી સુધી નથી બની. સિંચાઈ વિભાગ અને રાજ્ય સરકાર છે તે સમગ્ર બાબત પર નજર રાખી રહ્યા છે અને વાસણા બેરેજના તમામ દરવાજા ખોલી અને આજે પાણીનો જાવરો છે તે ની પ્રક્રિયા અત્યારે કરવામાં આવી રહી છે. પરંતુ Ahmedabad શહેરના 19 વિસ્તારો અને તેની સાથે ધંધુકા, દસક્રોઈ, બાવળા, સાણંદ, ધોળકા અને અન્ય જે વિસ્તારો છે તેમ કુલ 74 જે ગામો છે તેને એલર્ટ ઉપર હાલ રાજ્ય સરકારના સિંચાઈ વિભાગ તરફથી મૂકવામાં આવ્યા છે અને પ્રશાસનને પણ એલર્ટ કરવાની સૂચના અપાઈ.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો સાબરમતીનું જળસ્તર 131 ફૂટ પર પહોંચી ચૂક્યું છે અને હજુ જો વધારે પાણી છોડવામાં આવે તો સ્થિતિ વણસી પણ શકે છે, પરંતુ પ્રશાસન અત્યારે સ્થિતિને લઈ પૂરી રીતે સતર્ક છે, તમામ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે.